કોંગ્રેસનું કારકિર્દીના ઉંમરે પુસ્તકનું વિમોચન કોંગ્રેસ પ્રભારી mukulvasnik અને કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના હસ્તે થયું છે. તો આ પુસ્તકમાં ધોરણ 12 પછી વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ છે. તે ઉપરાંત કયા કોર્સમાં કઈ રીતે આગળ વધી શકાય તે તમામ પ્રકારની માહિતી આપવામાં આવી છે. તો આ પુસ્તક ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના બાળકો માટે બનાવવામાં આવ્યું છે. પુસ્તકમાં વિદ્યાર્થીઓએ સ્કોલરશીપ અંગેની માહિતી પણ આપવામાં આવી છે.
અને આ પુસ્તિકાના માધ્યમથી વર્ષોથી અનેક પરિવારો કે જેને પોતાના દીકરા દીકરીઓને બદલાતા સમય પ્રવાહ મુજબ કઈ લાઈનમાં, કઈ ક્ષેત્રમાં આગળ વધારવા, એના માટેની જે માહિતી અને માર્ગદર્શન જોઈતું હતું એ આ પુસ્તિકાએ વર્ષોથી આપ્યું છે.
ધોરણ 10 અને 12 પછી કારકિર્દી ઘડતર માટે અનેક પ્રકારના પ્રશ્નો, જેમ અનેક તકો છે તેમ અનેક પ્રકારની વિટંબણા પણ બાળકોના મનમાં હોય છે. ખાસ કરીને વાલીઓ માટે ચિંતા, પહેલાં 10મા 12માની પરીક્ષાની ચિંતા, પરીક્ષામાં સારા માર્ક આવ્યા તો ક્યાં પ્રવેશ મળશે, પરિણામ આવ્યું છે એ અપેક્ષિત પ્રમાણે છે નથી અપેક્ષિત પ્રમાણે, વાલીઓની દોડાદોડી, પ્રવેશની અનેક પ્રકારની જે વિટંબણા થાય કે ક્યાં પ્રવેશ લેવાથી મારું ઉજ્જવળ ભવિષ્ય બનશે, કઈ વિદ્યાશાખામાં લેશું પ્રવેશ તો પછીના આગામી સમયની અંદર ભવિષ્ય ઉજ્જવળ બને, આવા અનેક પ્રશ્નોથી ઘેરાયેલા વિદ્યાર્થી વાલીઓને મદદરૂપ થવા માટે gujarat પ્રદેશ congress સમિતિ દ્વારા સતત 19મા વર્ષે કારકિર્દીના ઉંમરે પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે. આ પુસ્તક ઓનલાઈન છે. કોંગ્રેસ પક્ષની સત્તાવાર Website www.incgujarat.com અને www.careerpath.info ઉપર આ પુસ્તક વિનામૂલ્યે ડાઉનલોડ કરી શકાય છે.
career ગાइडेंस की दृष्टि से एक बहुत अच्छी पुस्तिका का यहाँ पर विमोचन किया है। अक्सर राजनीति में उलझे हुए राजनैतिक दल इस तरह के कामों में बहुत कम समय देते हैं, लेकिन मैं समझता हूं कि महत्वपूर्ण जिम्मेदारियों का निर्वहन करते हुए भी gujarat प्रदेश congress कमेटी और gujarat प्रदेश congress कमेटी के मुख्य प्रवक्ता मनीष दोषी जी ने इस तरह का उपक्रम करना ये बहुत ही सराहनीय कदम है।
માણસમાં પગમાં તાકાત હોય, મંઝિલ સુધી પહોંચી શકવાની પૂરી ક્ષમતા હોય, પરંતુ જો યોગ્ય દિશા ન મળે તો મંઝિલ ક્યારેય ન મળે. જવું હોય ગાંધીનગર, પગમાં તાકાત, જોશ બધું જ હોય, પણ જો બરોડા તરફ મોઢું રાખીને દોડ્યા કરે તો મંઝિલ ન મળે. જે વિદ્યાર્થી જે ક્ષેત્રમાં આગળ વધવા માંગે છે એને યોગ્ય દિશા અને દ્રષ્ટિ ભાઈ મનીષભાઈની આ પુસ્તિકામાંથી પ્રાપ્ત થાય છે અને અનેક વિદ્યાર્થીઓએ આ માટેનો લાભ પણ લીધો છે. ત્યારે ગુજરાતના વાલીઓ અને વિદ્યાર્થીઓ આમાંથી જરૂર માર્ગદર્શન મેળવશે.